ભાવનગર શહેરના વોરા બજારમાં આવેલી વિજય નોવેલ્ટી સ્ટોર નામની દુકાનમાં અજાણ્યા શખ્સો દ્વારા શટર અને દરવાજાના તાળા તોડીને ચોરી કરવાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. વોરા બજારમાં વિજય નોવેલ્ટી સ્ટોર ધરાવતા વિજયભાઈએ જણાવ્યું હતું કે અમે સવારમાં આવ્યા ત્યારે શટરના તાળા તૂટેલા હતા અને દરવાજાના નકુચા પણ તૂટેલા હતા. જો કે દાન પેટીમાંથી અને રોકડ મળી કુલ સાત હજાર સો જેવી આશરે રકમ જવા પામી છે. બનાવ બાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી.
ગલ્લો બોલો એમને જ પડ્યો છે અહીંયા આટલામાં જ તે જે રીતે મૂકી ગઈ એ રીતે કન્ડિશન છે. આ અમારો વોરા બજારમાં અમારી દુકાન આવેલી છે, વિજય નોવેલ્ટી સ્ટોર. એમાં અમે લોકો રાબેતા મુજબ નવ વાગે દુકાન વધાવીને ગયા હતા. પછી આ મધ્યરાત્રિએ સાહેબ આ બધું બનાવ બન્યો છે. બહારના બારણાના ત્રણે ત્રણ નકુચા તોડેલા છે. સવારે અમે સાડા આઠ વાગે આવ્યા ત્યાં જોયું તો બારણું ખુલ્લું હતું, નકુચા તૂટેલા હતા અને સામેનું શટર ખુલ્લું હતું. અને અમે જોઈને તરત પહેલાં તો જોઈ લીધું, શટર જોયું ને ગલ્લામાં ઉપર ટેબલ ઉપર પડ્યું હતું પ્લસ, અને જોયું તો અમે આ દાનપેટીમાં જે હતું, દાનપેટી તૂટેલી હતી. એ આવીને તરત અમે લોકોએ ત્યાં પોલીસમાં કમ્પ્લેન કરવા ગયા હતા, ગંગાજળિયા પોલીસ ચોકીમાં ત્યાં લખાવા ગયા. ત્યાંથી એ લોકોએ ગાડીવાળાને અહીંયા મોકલ્યા હતા અમારા માટે. અહીંયા એ લોકો આવીને જાત તપાસ કરી ગયા, જોઈ ગયા અને કીધું કે અહીંના ગંગાજળિયા તળાવ આપણે જે રૂપમ સિનેમાની જે ચોકી છે ને.
અંદાજિત કેટલી રકમની ચોરી થઈ હશે?
સમજો ને સાહેબ કે દાનપેટીમાં સાત આઠ હજાર હતા અને ગલ્લામાં પાંચ છસો સાતસો રૂપિયા હતા.